રૂપિયા 15,000ની ઉઘરાણી માટે અપહરણ કરનાર ચાર ઈસમોને પલસાણા ચાર રસ્તેથી રૂપિયા 4,95,000ના મુદ્દામાલ સાથે ચારને ઝડપી લીધા. ગત તારીખ 5 જુલાઈના રોજ કાલાઘોડાની બાજુમાં આવેલ વિકાસ ટ્રેડર્સ કંપની સામેથી ફરિયાદી વિકાસ રાયને બળજબરી મોટરસાયકલની પાછળ આરોપીઓ વચ્ચે બેસાડી આ આરોપીઓ ફરિયાદી વિકાસ મિલની નજીક આવી ત્યાં આગળ આ આરોપીઓએ ફરિયાદીને એક સફેદ કલરની ટાટા સફારી ગાડીમાં ફરિયાદીની મરજી વિરુદ્ધમાં બળજબરીપૂર્વક બેસાડી મહાદેવ રેસિડેન્સી ખાતે લઈ જઈ એક દુકાનમાં ફરિયાદીને ગોંધી રાખી આરોપીઓએ પ્લાસ્ટિકના દંડા વડે માર મારેલ અને નીકળતા રૂપિયા 15,000 નહીં આપે તો જાનથી મારી નાખીશું તેવી ધમકીઓ આપેલ. જે બાબતની ફરિયાદ તારીખ 6 જુલાઈના રોજ સાંજે 6 કલાકે આવી પલસાણા પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન પલસાણા પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે અપહરણ ગુનામાં અપહરણ કરનાર આરોપીઓ પલસાણા ચાર રસ્તા પાસેથી સફારી ગાડી લઈ પોતાના વતન તરફ ભાગવાની ફિરાકમાં છે. જે બાતમી હકીકત આધારે અલગ અલગ ટીમો બનાવી પલસાણા ચાર રસ્તે કોર્ડન કરી અપહરણ કરનાર ચાર આરોપીની ધરપકડ કરી ગુનામાં વપરાયેલ 95,000ના મુદ્દામાલ સાથે ચારને ઝડપી આગળની કાર્યવાહી પીએસઆઈ NR ઢોડિયાએ હાથ ધરી છે.